હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Foodshiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ ત્રણ વસ્તુ ઘરમાં રાખો, તમારું વેટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે, તમારું વજન ક્યારેય વધશે નહીં. મિત્રો, અહીંયા આપણે જે ત્રણ વસ્તુની વાત કરવાના છે, ખૂબ સરસ મજાની ત્રણ વસ્તુ છે. આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે જે વજન ઘટાડે છે, તમારા શરીરમાં લોહીની ઉણપ દૂર કરે છે, તમારા શરીરમાં ક્યારેય મિનરલ્સ વિટામિન્સની ઉણપ નથી આવવા દેતું અને સાથે સાથે તમારે એકદમ યંગ રાખવાનું કામ કરે છે આ ત્રણ વસ્તુ. જે વ્યક્તિ આ ત્રણ વસ્તુ ખાવાની આદત રાખે છે એમને ક્યારેય કોઈ તકલીફ થતી નથી, એમને ક્યારેય પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ થતો નથી. મેઇન વસ્તુ પાચન તંત્ર છે. જ્યાં સુધી તમારા શરીરની અંદર પાચન તંત્ર ઠીક છે ત્યાં સુધી તમારા શરીરની અંદર બધું ઓકે છે. જેવું પાચન તંત્ર ખરાબ થશે એટલે સૌથી પહેલાં ગેસ, અપચો, પેટનું ફૂલવું, ધીરે ધીરે એમાંથી ખાધેલા ખોરાકનું પાચન નથી થતું એટલે તમારા શરીરની અંદર ચરબી વધવા લાગે છે, ખોરાકનો અપચો રહે છે અને તમારું વજન એવરેજ મહિને કિલો વધશે, પાંચસો ગ્રામ જેવું વધશે, તમને ખબર પણ નહીં પડે. પરંતુ જ્યારે તમારું વજન એકદમ ઝડપથી વધશે, હેવી બોડી થઈ જશે, ત્યારે તમને આઈડિયા આવશે કે સાલું વજન ઘણું બધું વધી રહ્યું છે, ચરબીનું પ્રમાણ આપણા શરીરમાં વધી રહ્યું છે. તો ચરબી સાયલેન્ટ રીતે, ચરબી એક દુશ્મન છે, ધીમે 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 તમારા શરીરની અંદર ઘર કરે છે અને પછી નીકળવાનું નામ લેતી નથી. તો આ ત્રણ વસ્તુ તમારા ઘરમાં રાખો તો સો વર્ષ સુધી તમારા શરીરની અંદર પાચન તંત્ર નબળું નહીં પડવા દે આ ત્રણે ત્રણ વસ્તુ. સૌથી પહેલી વસ્તુ છે એ છે પાલક. કોઈ પણ રીતે પાલકનું સેવન કરો. પાલકમાં નેચરલ વિટામિન્સ કે કેલરી ઓછી, વિટામિન્સનો ખજાનો, તમને થાક બિલકુલ નથી લાગવાનો. સાથે સાથે પાલક નિયમિત રીતે ખાવાથી તમારા શરીરની ચરબી ઝડપથી ઘટે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે અને સાથે સાથે તમારા શરીરમાં હિમોગ્લોબિન લેવલનો ફ્લો વધારે છે, જેના કારણે કોઈ પણ સ્કિન પ્રોબ્લેમ્સ દૂર થાય છે, આંખોની રોશનીમાં વધારો થાય છે, વાળ તમારા છે એ મજબૂત રહે છે, વાળનો ગ્રોથ વધે છે, માથામાં ટાલ નથી પડતી, ક્યારે સ્કિન પ્રોબ્લેમ્સ થતા નથી. તમારા શરીરની જે સ્કિન પ્રોબ્લેમ્સ હોય છે સો વર્ષ સુધી તમને થવા નહીં દે. સ્કિનમાં જે ચમક છે નેચરલી, જે આપણે બાય બોર્ન આપણા જે ફેસ પર ચમક છે એ ચમક રહે છે, જેમ ઉંમર થાય છે એમ ચહેરો નિસ્તેજ બને છે, નહીં થવા દે. બીજું કે ખાધેલો જે ખોરાક છે એનું પાચન થશે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે અને તમારા શરીરને ફિટ રાખવાનું કામ કરે છે. પાલક પેટની ચરબી વધવા દેશે નહીં. બીજું, પાલકની અંદર પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ અને પોટેશિયમ છે. આ મેગ્નેશિયમ અને પોટેશિયમ તમારા શરીરની અંદરના જે દરેક અવયવો છે મેગ્નેશિયમ પોટેશિયમના બનેલા છે, એને એના પોષક તત્વો પૂરા પાડે છે. એના હિસાબે નહીં સ્વાદુપિંડ ડેમેજ થાય, નહીં તમારું પાચન તંત્ર ખરાબ થાય, તમારી હોજરી પ્રોપર સરસ રહે છે અને સાથે તમારી યાદશક્તિમાં વધારો થશે. તો કાં તમે પાલક કેવી રીતે ખાવી? નિયમિત રીતે પાલકનો જ્યુસ પીવાનું રાખો સવારે અથવા બપોરે અથવા સાંજે.
ક્યારેક ક્યારેક પાલકના સબ્જી બનાવીને ખાઓ, ક્યારેક ક્યારેક તમે પાલક છે એના પરાઠા બનાવો, પાલક પરાઠા. એવી રીતે કોઈ પણ રીતે પાલકની ભાજી ખાઓ, અથવા તો તમે પાલક છે એને સલાડ તરીકે એનું ક્યારેક ડેકોરેશન તરીકે, જેમ આપણે કોથમીર કેમ ડેકોરેશન કરીએ તો પાલકનું ડેકોરેશન કરીએ. તો ઘરમાં નાના મોટા સૌ કોઈને ફરજ પાડો કે નિયમિત એક ગ્લાસ પાલકનું જ્યુસ પીવાનું છે. દવા સમજીને પણ ટેવ પાડો. ખરેખર નથી ભાવતું તો પાલકની અંદર થોડું સંચળ એડ કરો, લીંબુનો રસ મિક્સ કરો અને એની અંદર થોડું કોથમીર એડ કરો, થોડો લીંબુ આદુનો રસ એડ કરો, એમ કરીને વધારે ટેસ્ટી બનાવો પાલકના જ્યુસને. ઘણા બધા ફાયદાઓ થશે. બીજું, નિયમિત રીતે તમારા ઘરની અંદર આમળાનું સેવન કરો. આમળાની સિઝન હોય ત્યારે તમે આમળા આથેલા ખાઓ, આમળા કોઈ પણ રીતે આમળાનો મુખવાસ તરીકે પછી સિઝન થાય એટલે આમળાની સુકવણી કરો, આમળાનો મુખવાસ કરવાનું રાખો. આમળામાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે જે તમારા શરીરની અંદર ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે, એન્ટીબોડી તમારું બનાવે છે, પાચનતંત્ર મજબૂત કરે છે આમળા. અને ત્રીજી વસ્તુ છે એ છે લીંબુ. નિયમિત રીતે ગરમ પાણીમાં, હુંફાળા ગરમ પાણીમાં એક લીંબુનો રસ પીવાનું રાખો. લીંબુ તમારા શરીરના સ્નાયુ મજબૂત કરે છે, બોડીનું ડિટોક્સીકરણ કરે છે, લીંબુ તમને એન્ટીબોડી બનાવે છે, લીંબુ ખાધેલા ખોરાકનું પાચન કરે છે, લીંબુ વધતી ઉંમર અટકાવે છે, લીંબુ ઉંમરને જે સ્કિન હોય છે વધતી ઉંમરે સ્કિનને શાઇની બનાવવાનું કામ કરે છે, ચમકતી રાખે છે અને તમને યંગ બનાવે છે. તો આ છે તાકાત લીંબુમાં. તો આવી રીતે તમે પાલક, આમળા અને લીંબુનું સેવન બારે માસ કરવાનું રાખો. સો વર્ષના થશો તો પણ યંગ રહેશો. તો એવું બની શકે કે તમને ભાઈ આમળા નથી સતતા, શરીરમાં ખટાશ નથી સતતી, તો તમે એને બદલે આમળાનું સેવન કરો. પાલક ન મળે તો પાલકના બદલે કોથમીરનું સેવન કરો. ટૂંકમાં લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન બારે માસ કરો. પણ બેટર છે કે વધારે તમે કોથમીર અને પાલક આ બે વસ્તુ તમે ફરજિયાત યુઝ કરો. તો ખરેખર મિત્રો આ ત્રણ વસ્તુ એવી છે જે તમારા વધેલા વજનને કંટ્રોલ કરે છે, તમારા બોડીનું ડિટોક્સીકરણ કરે છે અને આ ત્રણે ત્રણ વસ્તુ ખાવાથી ક્યારેય તમારા શરીરમાં વિટામિન્સની ઉણપ નથી સર્જાતી, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ નહીં સર્જાય, તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ નહીં સર્જાય, તમારા શરીરની અંદર પોટેશિયમ મેગ્નેશિયમની ટેબ્લેટ નહીં લેવી પડે, તમને થાક નહીં લાગે, થાક નહીં લાગે, તમારું પાચન તંત્ર સરસ રહેશે. પાચન તંત્ર સારું હશે તો ખોરાકનું પાચન થશે, વધતી ઉંમર અટકશે, વધતું વજન અટકશે અને સાથે સાથે તમારી ઉંમર પણ ઘટ ઓછી દેખાશે. તો આ એક સરસ મજાની ટીપ્સ છે કોઈ પણ રોગમુક્ત શરીરને રાખવાની. પહેલું સુખ તે જાતે નર્યા. તો આપણે એક સરસ ટેવ પાડીએ ખાનપાનની. આ ત્રણ વસ્તુ ખાવાની સારી ટેવ પાડીશું તો આપણા શરીરને ઘણા બધા ફાયદાઓ થશે.
તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને ખરેખર આ માહિતી પસંદ આવે સોશિયલ મીડિયામાં એટલી બધી શેર કરો કે દરેક લોકોને ખબર પડી જોઈએ શું ખાવું છે અને શું ન ખાવું જોઈએ. આ નાની નાની ભૂખમાં પાણીપુરી, પીઝા, બર્ગર બધું ખાય અને શરીર બગાડે છે નાની ઉંમરમાં, એ ન બગડે. તો ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.